માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે ઓપરેશનનો 16મો મેગા કેમ્પ યોજાયો. અત્યાર સુધીમાં 48,000 જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો, જ્યારે 2000 જેટલા વિવિધ પ્રકારના ઓપરેશનો કરવામાં આવ્યા. છેલ્લા 16 વર્ષથી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલ અને ડોક્ટર હાઉસના સંયુક્ત ઉપક્રમે ધરમપુર અને કપરાડાના ગરીબ આદિવાસી દર્દીઓ માટે વિનામૂલ્યે તમામ મેડિકલ સહાય અને ઓપરેશન કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 48,000 જેટલા દર્દીઓ કેમ્પનો લાભ લીધો હતો, જ્યારે 2000 જેટલા વિવિધ પ્રકારના ઓપરેશનો કરવામાં આવ્યા હતા. આ વર્ષે પણ તારીખ 4/3/2024ના રોજથી આ મેગા કેમ્પનો આરંભ જન્નતશીન ફાતમા બીબી મહેબૂબભાઈ કુરેશીના સ્મરણાર્થે અને જયેશભાઈ ધીરજલાલ શાહ અને તેમના માતા પિતા ધીરજલાલ સોમચંદ શાહ અને લીલાવતી ધીરજલાલ શાહના સૌજન્યથી આ કેમ્પનો સવારે પારડી હોસ્પિટલ ખાતે આરંભ કરવામાં આવ્યો છે, જે તારીખ 20/3/2024 સુધી ચાલશે. આ કેમ્પમાં કપરાડા તથા ધરમપુર વિસ્તારના ગરીબ આદિવાસી દર્દીઓએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. પારડી હોસ્પિટલના ડોક્ટર એમ એમ કુરેશી જાતે આ વર્ષે દરેક દર્દીઓનું ધ્યાન આપી રહ્યા છે અને જરૂરિયાત મુજબ કોઈ પણ જાતના ઓપરેશનો, ઇન્જેક્શન, દવા તથા હોસ્પિટલમાં દાખલનો ખર્ચ સહિત 20/3/2024 સુધી વિનામૂલ્યે દર્દીઓને કરી આપવામાં આવશેનું ડોક્ટર એમ એમ કુરેશીએ જણાવ્યું હતું. અને કેમ્પને સફળ બનાવવા માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ચેરમેન દિનેશભાઈ સાકરિયા જહેમત ઉઠાવી રહ્યા છે.
અત્યાર સુધીમાં આ 16મો કેમ્પ માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા થઈ રહ્યો છે અને આ કેમ્પ મુખ્યત્વે ધરમપુર અને કપરાડાના ગરીબ આદિવાસી દર્દીઓ માટે દર વર્ષે આયોજન કરવામાં આવે છે. કોવિડ દરમિયાન કેમ્પ 3 વર્ષ કરવામાં નહોતો આવ્યો. આ ઓપરેશનમાં બધા જ દર્દીઓને વિનામૂલ્યે બધા જ ઇન્વેસ્ટિગેશન્સ, એટલે કે એક્સરે છે કે લેબોરેટરી કે સોનોગ્રાફી કે સીટી સ્કેન કે પછી એન્ડોસ્કોપી કરવામાં આવશે અને પછી એમાંથી જેમને પણ ઓપરેશનની જરૂર હોય તેમને સંપૂર્ણપણે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ એના ઓપરેશનને લગતા બીજા અન્ય ખર્ચાઓ છે, જેમ કે એનેસ્થેસિયા છે કે ઇન્જેક્શન, દવા, ગોળીઓ કે પછી સ્યુચર મટીરિયલ્સ, એ બધું પણ વિનામૂલ્યે, એટલે દર્દીને સારી એવી આર્થિક રાહત થશે. પારડી હોસ્પિટલની બધા જ કન્સલ્ટન્ટોની ટીમ ઇન્ક્લુડિંગ અને બધા જ ડિપાર્ટમેન્ટ, રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે કે પછી પેથોલોજી ડિપાર્ટમેન્ટ છે, એ બધા આની અંદર સેવાઓ આપી રહ્યા છે.
આજથી જ બધા ઓપરેશન પેશન્ટનો ધસારો શરૂ થઈ ગયો છે અને તારીખો આપીને 4 માર્ચથી લઈને 20 માર્ચ સુધી આ કેમ્પ ચાલુ રહેશે. એટલે 20 માર્ચ સુધી કોઈ પણ દર્દી હોય ધરમપુર કપરાડા વિસ્તારના, એઓ આનો લાભ લઈ શકશે. અત્યાર સુધીમાં 48,000 જેટલા દર્દીઓ આ કેમ્પોની અંદર સારવાર લઈ ચૂક્યા છે અને અત્યાર સુધીમાં 2000થી વધુ ઓપરેશનો વિનામૂલ્યે કરવામાં આવ્યા છે.
16મો મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, જે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલ એમના સહયોગથી આ કેમ્પ થઈ રહ્યો છે. અંતરિયાળ એટલે કપરાડા, ધરમપુર તાલુકાના ગામોના દર્દીઓને જેને શારીરિક તકલીફ છે અને જેને ઓપરેશનની જરૂર છે, એવા અત્યાર સુધી 15 મેગા મેડિકલ કેમ્પમાં 2000થી પણ વધારે દર્દીઓના ઓપરેશન થયા છે. તે ઉપરાંત દર્દીઓની તપાસ અને દવા વિતરણ એ લગભગ 58,000થી પણ વધારે દર્દીઓના દુઃખ દૂર કરવામાં આવેલા છે. આ એક માનવતાનું કાર્ય છે અને જે માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ટ્રસ્ટી મંડળ તથા ડૉક્ટર કુરેશીના હોસ્પિટલનો સ્ટાફ, એમના હૃદયમાં સમભાવ, સેવા અને સદભાવના રહેલી છે, એટલા માટે જ આવા કેમ્પનું આયોજન થતું હોય છે. આ મેગા મેડિકલ કેમ્પના આયોજન પ્રસંગે, શુભારંભ પ્રસંગે અમારા પારડી તાલુકાના પીએસઆઈ માનનીય શ્રી પીઆઈ શ્રી ગઢવી સાહેબ, શ્રી અશોકભાઈ, જે સતત અમારા કાર્યક્રમમાં હાજર રહેતા હોય છે, કન્ટ્રી ક્લબવાળા અશોકભાઈ તથા ડૉક્ટર કુરેશી સાહેબના સમગ્ર કુટુંબ આજે અહીંયા ઉપસ્થિત છે, કારણ કે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન તેમના માતુશ્રીના સ્મરણાર્થે કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમારા મિત્રો, જે દાતાશ્રી તરીકે એમનું મુખ્ય નામ છે, એવા શ્રી જયેશભાઈ તરફથી આર્થિક સહયોગ પ્રાપ્ત થયો છે. તો આ પ્રસંગે ડૉક્ટર કુરેશી પરિવાર તથા શ્રી જયેશ શાહ પરિવારનો હું માનવ આરોગ્ય સેવા કેન્દ્ર ટ્રસ્ટના ચેરમેન તરીકે આભાર વ્યક્ત કરું છું.